પણ એક કથા છે કે ભગવાન કોઈના માટે નથી રોકાયા. કુરુક્ષેત્રની ભૂમિ ઉપર બાણસૈયા ઉપર દાદા ભીષ્મ દ્વારકાધીશની રાહ જોઈને પથારીની ઉપર સૂતા છે, એને દર્શન આપવા માટે રોકાયા છે. પરમ ઋષિ છે, પરમ તત્વ છે, બ્રહ્મચારી છે, એના જેવો કોઈ બાણાવીર નથી. એવા ઋષિ ભગવાન કૃષ્ણની પ્રતીક્ષા કરી રહ્યા છે. કૃષ્ણ જ્યારે આવશે ત્યારે જ સ્વધામ જઈશ, જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી મારા. અને કથા એવી છે કે દાદા ભીષ્મ બાણની પથારી ઉપર સૂતા છે, અર્જુનના બાણ લાગ્યા છે અને સૂતા સૂતા ભગવાનનું ભજન કરે છે. દરરોજ કાળ આવે, દરરોજ મૃત્યુ આવે. દાદા ભીષ્મને આવીને પ્રણામ કરે, દાદાને કહે કે ચાલો. દાદાએ કીધું આજ નહીં, કાલ આવજે. બીજો દિવસ સવારનો પહોર થાય એટલે પાછો કાળ મૃત્યુ પાછું આવે. દાદાને આવીને પગે લાગે કે દાદા આવી ગયો છું. કીધું કે આજ નહીં, કાલ આવજે. પાછો ત્રીજે દિવસ થાય મૃત્યુ આવે, કાળ આવે. દાદાને કહે કે દાદા હવે તો ચાલો. કીધું કે આજ નહીં, કાલ આવજે. એટલે પછી મૃત્યુએ કંટાળીને દાદાને કીધું કે હવે નહીં આવું, તમારે આવવું હોય ત્યારે કેવડાવજો. આવા ઋષિ સાહેબ, આ દરરોજ દરરોજ ધક્કા ખવડાવો છો, હવે નહીં આવું, તમારે જયારે ઈચ્છા થાય ત્યારે કેવડાવજો. આવા પરમ ઋષિ સાહેબ એ બાણસયાની પથારી ઉપર સૂતા છે, એને દર્શન આપવા માટે કૃષ્ણ રોકાયા છે. અને દાદા ભીષ્મ તો મહાન યોદ્ધાઓમાંના એક હતા, પણ સામે પક્ષે કૃષ્ણ હતા. આ બાજુ દાદા ભીષ્મને ખબર પડી કે કૃષ્ણએ પ્રતિજ્ઞા કરી છે કે હું પાંડવોના પક્ષમાં રહીશ પણ શસ્ત્રને ઉપાડીશ નહીં. કુરુક્ષેત્રની ભૂમિમાં જ્યાં સુધી રહીશ ત્યાં સુધી મારા હાથમાં શસ્ત્ર નહીં હોય. અને દાદા ભીષ્મને ખબર પડી એટલે દાદા ભીષ્મએ સામે પ્રતિજ્ઞા કરી છે, કૃષ્ણ તું ભલે જગતનો નાથ છે, ચૌદ બ્રહ્માંડનો અધિપતિ છે, પણ સાંભળી લે, હું સાધુ છું. તે એવી પ્રતિજ્ઞા કરી છે કે કુરુક્ષેત્રની ભૂમિમાં હું બાણ કે શસ્ત્ર નહીં ઉપાડું, પણ હું દાદા ભીષ્મ છું. એકવાર તમને શસ્ત્ર ન ઉપાડાવડું તો મારું નામ દાદા ભીષ્મ નહીં. સાહેબ, કૃષ્ણની સામે પ્રતિજ્ઞા કરી છે દાદા ભીષ્મ. અને પછી તો એવી કથા થઈ ગઈ છે કે અર્જુન અને દાદા ભીષ્મ સામ સામે આવે છે અને અર્જુનના રથના સારથી ભગવાન કૃષ્ણ છે. અર્જુન એક બાણ મારે ત્યાં તો દાદા આમ કરીને અને અસંખ્ય બાણ મારે, અને ભગવાન કૃષ્ણ અર્જુનને કહે જોજો દાદા ભીષ્મ છે સામે. એ જોજે જોજે કરવામાં તો એટલા બધા બાણ છૂટ્યા અને છેલ્લે ભગવાન કૃષ્ણે અર્જુનને કીધું કે હવે ભાગ, દાદા ભીષ્મના બાણ છૂટી ચૂક્યા છે આપણી ઉપર.
અર્જુન એક બાણ છોડે ત્યાં તો દાદા ભીષ્મ હજારો બાણ છોડે ને એક સમય એવો આવી ગયો કે એટલા બાણ છૂટ્યા અને રથ ઉપર વાગ્યા અને રથનો ભાંગીને ભૂકો થઈ ગયો. આ બાજુ અર્જુન પડે છે ને આ બાજુ ધૂળમાં ભગવાન કૃષ્ણ પડે છે. પીતાંબર આમ હરખું નરખું કર્યું ન કર્યું, ધૂળ વારું થઈ ગયું હતું અને ઊભા થયા ને રથનું પૈડું લઈને દોડ્યા ને જ્યાં દોડ્યા ને કૃષ્ણ ભૂલી ગયા કે મેં રથ પ્રતિજ્ઞા છે મારી કે મારે શસ્ત્ર નથી ઉપાડવાનું, અને હાથમાં પૈડું લઈ લીધું રથનું અને દોડતા દોડતા દાદા ભીષ્મ પાસે જઈને જ્યાં મારવા જાય ત્યાં તો દાદા ભીષ્મએ હાથમાંથી બાણે મૂકી દીધું, બધું મૂકી દીધું. કૃષ્ણને કીધું ભલે તમે જીતી ગયા પણ હવે હું જીતી ગયો છું સાહેબ, હું હું જીત્યો છું. ત્યાં તો કૃષ્ણને યાદ આવ્યું કે મારે શસ્ત્ર ઉપાડવાનું હતું નહીં, મારાથી ભૂલથી ઉપડાઈ ગયું છે. યાદ આવી ગયું ભગવાન કૃષ્ણ. પણ કૃષ્ણ તો બહુ હોશિયાર છે, પૂર્ણ પુરુષોત્તમ છે. એટલે દાદાએ કીધું કૃષ્ણ, હા તમે પ્રતિજ્ઞા કરી હતી, મેં પ્રતિજ્ઞા કરી, તમારી પ્રતિજ્ઞા તૂટી ગઈ અને હું જીત્યો. એટલે કૃષ્ણે હસતા હસતા કીધું કે મને માફ કરજો દાદા, પણ મેં એટલા માટે મારી પ્રતિજ્ઞા તોડી છે કે મારા દેશના સાધુની પ્રતિજ્ઞા સચવાઈ રહે ને એટલે બધું સચવાઈ જાય. કાલ કદાચ ઈશ્વર ખોટો પડે તો ભલે પડે, પણ દેશનો સાધુ ક્યારેય ખોટો ન પડવો જોઈએ સાહેબ. અને સાધુ માટે થઈ, ઋષિ માટે થઈ, સંતત્વ માટે થઈ મેં મારી પ્રતિજ્ઞા તોડી છે સાહેબ. એ દાદા ભીષ્મને દર્શન આપવા માટે કૃષ્ણ રોકાયા. પછી તો પાંચે પાંડવોને કીધું કે આપણે કુરુક્ષેત્રની ભૂમિમાં જવું પડશે. કુંતાજી, દ્રૌપદી બધા આવે છે. દાદા ભીષ્મ બાણની પથારી ઉપર સૂતા છે. પાંચે પાંડવોએ દ્રશ્ય જોયું. પાંચે પાંડવો રડવા લાગ્યા છે, ખૂબ રડ્યા છે. અર્જુન ખૂબ રડ્યા છે, મારા બાણથી દાદા ભીષ્મની આ દશા થઈ છે. કુંતાજીની આંખમાં આંસુ છે, ખૂબ રડ્યા છે. હવે બધા જ રડતા હતા ત્યારે ભગવાન દૂર ઊભા છે, પણ દ્રૌપદી સાથે છે. કુંતાજીની આંખમાં આંસુ, પાંચે પાંડવો રડી રહ્યા છે અને ત્યાં તો દ્રૌપદી આ દ્રશ્ય જોવે છે. અને એવા સમયે દાદા ભીષ્મ ધર્મરાજને, યુધિષ્ઠિર મહારાજને ધર્મ ઉપદેશની, રાજસત્તાની, રાજાના લક્ષણોની ચર્ચા કરતા હતા. અને ત્યાં તો દ્રૌપદી ખડખડાટ હસે છે, ખડખડાટ હસે છે. હવે બધા જ રડતા હતા અને ત્યાં દ્રૌપદી ખડખડાટ હસે છે. હવે આપણે કોઈ અસ્પતાલમાં કે હોસ્પિટલમાં કોઈક છેલ્લા શ્વાસમાં હોય અને ખબર કાઢવા ગયા હોય ને એમાં પાંચ દસ જણા હોય, એમાં નવ જણા રડતા હોય ને એક જણો ખડખડાટ હસે, લાગે કેવું હોસ્પિટલમાં સાહેબ? અહીંયા એવું દ્રશ્ય થયું છે.
દાદા ભીષ્મએ દ્રૌપદીની સામે જોઈને કીધું કે બેટા હસે છે શા માટે? કે દાદા માફ કરજો, પ્રણામ આપને, પણ મને હસવું એટલા માટે આવે છે કે આજે તમે બાણની પથારી ઉપર સુતા સુતા ધર્મરાજને રાજાના લક્ષણો, સ્ત્રી ધર્મના લક્ષણો, રાજા બન્યા પછી સ્ત્રીનું કેવી રીતે, અબલાનું કેવી રીતે રક્ષણ કરવું એ બધી ચર્ચા કરી રહ્યા છો, જ્ઞાન ઉપદેશની વાતો કરી રહ્યા છો. મને માફ કરજો, દુશાસનની સભામાં એની બાજુમાં તમે બેઠા હતા અને એ સમયે દુશાસન મારા ચીરહરણ કરી રહ્યો હતો અને ત્યારે મેં તમને બૂમ પાડેલી કે દાદા મને બચાવો, હે ઋષિ મને બચાવો, અને એ સમયે તમે નીચું જોઈ ગયેલા, મારી રક્ષા તમે નથી કરી, માટે આજે મને હસવું આવે છે. અને ત્યારે દાદા ભીષ્મએ કીધું કે બેટા મને માફ કરજે, મને એટલા માટે ત્યારે સારો વિચાર ના આવ્યો કારણ કે હું ભોજન અન્ન એનું ખાતો હતો અને એનું અન્ન ખાધું માટે હું તને નતો બચાવી શક્યો, પણ એ અન્નથી જે રક્ત બન્યું, જે લોહી બન્યું, એ અર્જુનના બાણથી બધું જ રક્ત આ કુરુક્ષેત્રની ભૂમિમાં વહી ગયું છે, માટે મારું મન શુદ્ધ થઈ ગયું છે. એટલે જ્યાં ત્યાં જેવા તેવા આમ ઘરે રોટલાય નહીં ખાવા બહુ છે, જ્યાં ત્યાં ખાવું નહીં. બહુ અન્નનું બહુ મહત્વ છે આપણે ત્યાં, બહુ મહત્વ છે, વિશેષ મહત્વ છે આપણે ત્યાં. તો પાંચેય પાંડવોને દ્રૌપદીજી ભગવાન કૃષ્ણ દૂર ઉભા છે અને એવા સમયે દાદા ભીષ્મ કૃષ્ણની સ્તુતિ કરે છે. કૃષ્ણ દૂરથી કહે કે હે કૃષ્ણ આપ નજીક આવો ને, અને દાદા નજીક કૃષ્ણ આવતા નથી. પછી ભગવાન કૃષ્ણને દાદા કહે છે કે હે કૃષ્ણ આપ નજીક આવો, મારે એક કુંવારી કન્યા છે, મારે તમને અર્પણ કરવી છે. ત્યાં તો પાંચેય પાંડવો દ્રૌપદી સહિત કુંતાજી વિચાર કરે કે દાદા તો બાલ બ્રહ્મચારી છે અને આને દીકરી ક્યાંથી આવી? ક્યારે કોઈ સ્ત્રીનું મુખ નથી જોયું અને આને દીકરી ક્યાંથી આવી? અને એવા સમયે યુધિષ્ઠિર મહારાજ પૂછે છે કે મહારાજ, હે ઋષિ, હે દાદા, તમે કઈ દીકરીની વાત કરો છો? ને એવા સમયે દાદા ભીષ્મ શું કહે છે? ઇતિમતિ રૂપ કલ્પિતા
પિતા વિકૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની
ભગવતી સ્વસુમુપગતે વચીદ વિહર
ક્વચિદ વિહત્રુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ
પ્રકૃતિમુપેયુષી યત ત્રિભુવન કમલમ તમાલવર્ણમ રવિકર ગૌરવરમ બરમ.
રામ ધ્યાને વપુરલકુલાવૃતાનનાંબુજં વિજય સખે રતિરસ્તુ
મેં પહેલા શ્લોકમાંથી બે પંક્તિ લીધી ને પછી આગળના શ્લોકમાંથી બે પંક્તિ લીધી છે.
વેદ્યા.
દાદા ભીષ્મ કહે છે કૃષ્ણને કે મારે એક કુંવારી કન્યા છે. કે કઈ કન્યા? કે મારી બુદ્ધિરૂપી મતિરૂપી કન્યા છે, પ્રજ્ઞારૂપી કન્યા છે. હે કૃષ્ણ, મારી બુદ્ધિ હું તમારા ચરણોમાં સમર્પિત કરવા ઈચ્છું છું. અને પછી તો ભગવાન કૃષ્ણના ચરણમાં દાદા ભીષ્મ એમની મતિરૂપી બુદ્ધિરૂપી કન્યા અર્પણ કરે છે. અને પછી તો અનેક શ્લોકમાં દાદા અને કૃષ્ણનો સંવાદ છે. પણ ટૂંકમાં એ કથા એવી છે કે પછી તો દાદા ભીષ્મ સમય જતા ઉત્તરાયણના પવિત્ર દિવસે પોતાના દેહનો ત્યાગ કરે છે. આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થઈ, દેવતાઓએ દાદાનું સ્વાગત કર્યું અને પછી દાદા સ્વધામ ગયા. ભગવાન કૃષ્ણ અને પાંડવોએ દાદાની અંતિમ ક્રિયા કરી, અગ્નિ સંસ્કાર કર્યા અને પછી પાંડવો અને કુંતી દ્રૌપદી ભગવાન કૃષ્ણ હસ્તિનાપુર આવ્યા છે. અને ભગવાન બીજે દિવસે પછી તો દ્વારકા પ્રસ્થાન કરે છે અને દ્વારકા પરમાત્મા બિરાજમાન થયા.